રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ, મગફળીનો પાક અમારે મહિના હવા મહિનાનો કે દોઢ મહિનાનો થઈ ગયો છે અને એમાં અમારે ખાતર કયું આપવું જોઈએ? ખાતરનો વિષય અમારો છે. હવે ખાતર દેવા તો ટાઈમ થઈ ગયો છે, વરસાદ વરસાદ થઈ ગયો છે અને કાં અમે khadની દવા છાંટીને khad દૂર કરી નાખ્યું છે અથવા તો મજૂર બેહારીને તમને કોઈ બધું khad સાફ કરી નાખ્યું છે અને એને હવે મગફળી હાઈ ક્લાસ ઊભી છે. તો જેથી કરીને તમે અમને ખાતરની માહિતી આપો તો અમે ખાતર નાખી શકીએ. તો જે ખેડૂત મિત્રોએ મગફળી કરી હોય, લગભગ બધાએ ઓણ મગફળી કરી હોય, નકરી સિંગ તમને કોઈ છોતરા પાડી દીધા કે મગફળીનું વાવેતર આખા ગુજરાતની માલિપા ફક્ત 25થી 26% થતું હતું, એની બદલે અત્યારે તમને કોઈ 56-57% ઝીકી દીધું. એટલે કે લગભગ મોટા ભાગની મગફળી છે, બરાબર છે. તો મગફળી તમે કોઈ પણ કરી હોય, ચાહે તમે જીતુ 2 નંબર કરી હોય, 5 નંબર હોય, 9 નંબર હોય, 11 નંબર હોય, 20 નંબર હોય, 22 નંબર હોય કે પછી 32 નંબર હોય, 39 નંબર હોય, 45 નંબર હોય, 66 નંબર હોય, ગિરનાર 4 હોય, ગિરનાર 5 હોય, રેમ્બો હોય કે કોઈ પણ પ્રકારની તમે વેરાયટી કરી હોય મગફળીની, તો એ મગફળીની માલિપા ખાતર તરીકે તમારે જો ઉપયોગ કરવાનો હોય તો તમે માઇકો રાજાનો ઉપયોગ કરી શકો છો. વીઘે 2 કિલો લેખે ઝીંક તમે નાખો છો વીઘે 5 કિલો તો પણ એ પણ સારું રહેશે. અને સાથે એમોનિયમ સલ્ફેટ એટલે કે આપણે મોરસું કહેતા હોઈએ છીએ, બરાબર છે. તો એની અંદર ગંધક સલ્ફર આવશે અને એમોનિયમ સલ્ફેટ, આ બંને વસ્તુ તમે ભેગી કરી નાખી શકો છો. ત્રણેય વસ્તુ તો પણ એમાં સારું પડશે. હવે ખાસ કરીને જે ખેડૂત મિત્રોની જમીન ચીકણી જમીન હોય, કાંકરાવાળી, વેકરાવાળી, ટાસવાળી, પથ્થરવાળી જમીન હોય, બરાબર છે. અને ખાસ એવા ખેડૂત મિત્રોની જમીન હોય કે બે રંગુ જમીન હોય, અમુકમાં કાળી ને અમુકમાં લાલ માટી નીકળતી હોય, બરાબર, અથવા તો કોકની ભૂખરી માટી હોય, ભૂખરી જમીન હોય અને કાળી માટી હોય, ખારાશવાળી જમીન હોય, પાણી મોળું હોય, ખારું હોય, ભાંભળું હોય, એવી જમીનની મારી પાસે ખાસ ખેડૂત મિત્રો તમે જે ખાતર આપો છો એની સાથે ખાસ કરીને તમે સુપીક સોઇલ આપજો, જેથી કરીને એને દેશી ખાતરના છાણિયા ખાતરનો એક ઓપ્શન તો મળી જ રહે, સાથે સાથે એને ડીએપી, યુરિયા અને પોટાશનો પણ ઓપ્શન મળી રહે અને સાથે સાથે એમાં માઇકો રાજા પણ આવે છે. જે આપણે માઇકો રાજાની ભલામણ કરી હતી ને કે ભાઈ ઇન્ડો માઇકો રાજા, એક્ટો માઇકો રાજા, એમાં તમારે ઇન્ડો માઇકો રાજા લેવાનું છે. તો ઇન્ડો માઇકો રાજાની માલિક આપણે તમને બતાવ્યું હતું ધાનુકાનું માઇકો સુપર બતાવ્યું હતું ને આપણે, બરાબર. હવે એ જ ટેકનોલોજી વાળું તમને કહું સિગ્મા વાળા જે માઇકો રાજા તમને કહું લિક્વિડમાં લઈને આવ્યા છે અને આ સુપીક સોઇલ છે, આની ભેગું તમને કહું કાર્બન પણ આપે છે. આ લોકો 14% ઓર્ગેનિક કાર્બન આપે છે, એટલે કે ઓર્ગેનિક પ્રોડક્ટ જ કહેવામાં આવે છે 100 એ 100%. એટલે કે જેને ખાતર વગરનો કોઈ પાક કરતા હોય, ઓર્ગેનિક ઉપર આધારિત રાખતા હોય તો એ ખેડૂત મિત્રો ખાસ સુપીક સોઇલનો ઉપયોગ કરી શકે છે. કારણ કે આમાં ઓર્ગેનિકના રૂપમાં એનપીકે એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ ત્રણેય વસ્તુ આવી જાય છે અને ઓર્ગેનિક પણ આવી જાય છે, કાર્બન 14%. અને જેથી કરીને તમારી જમીન ચીકણી જમીન હોય તો પણ હાઈ ક્લાસ જમીન થઈ જશે. અને આ વસ્તુ પાવાથી અથવા તો ખાતરની સાથે મિક્સ કરી નાખી દો, ઉપર વરસાદ થઈ જાય એટલે ફર્સ્ટ ક્લાસ રીતે તમને લોકો આખી જમીનની માલપા સ્પ્રેડર થઈ જાય, જમીનની માલપા સ્પ્રેડર થઈ જાય એટલે દેશી ખાતરની જે કાંઈ ઉણપ હોય ને એ બધી તમને લોકો એમાં મળી જાય. અને જ્યારે એને સુયા મૂકવાનો ટાઈમ છે ત્યારે જ્યારે સુયા મૂકશે ત્યારે જમીન તમે સુપીક સોઇલ પાયેલું છે તો જમીન ઉલટી ઉપર આવશે, કારણ કે અમુક ટકા હુયા છે ને હેઠે સુધી અંદર સુધી ખુશી નોખતા હોય અથવા તો જમીન તમારી કડક થઈ ગઈ હોય બહુ, બરાબર છે, તો પણ એની અંદર હુયા ખૂટે નહીં, પછી એની અણિયું હોય ને એ લાલ અણિયું થઈ જાય, પછી આપણને એમાં ઉત્પાદનમાં થોડોક ફેરફાર આવતો હોય છે. તો સુપીક સોઇલ તમારે વાપરવાથી એમાં તમને 15% સુધી ઉત્પાદનમાં વધારાનો તમને એમાં ફાયદો મળશે, બરાબર છે. હવે આને કેવી રીતે આપી શકો કે ભાઈ તમારે ઝીંક આપવાનું હોય, એમોનિયમ સલ્ફેટ આપવાનું હોય તો એની સાથે પણ તમે આપી શકો છો. 2 મિનિટ બંધ કરો તો ભાઈ. તો હવે ઘણા ખેડૂત મિત્રો પૂછતા છે કે ભાઈ આને અમારો ઉપયોગ કેવી રીતે કરવો, કે માનો કે તમારે ખાતર નાખવાનું હોય એમોનિયમ સલ્ફેટ, એટલે કે અમે ભાવનગર જિલ્લામાં એને મોરસિયાના નામથી ઓળખીએ, બરાબર છે. હવે એ તમારે આપવાનું છે 16 ગુઠાના વીઘા પ્રમાણે વીઘે 10 કિલો લેખે. કેટલું? વીઘે 10 કિલો લેખે તમારે આપવાનું છે. હવે એની સાથે તમે જો ઝીંક આપતા હો તો ઝીંક વીઘે તમે 5 કિલો લેખે તમે આપી શકો છો, નકર પછી આની પાઇપમાં તમારે માઇક્રોન્યુટ્રન આવી જાય છે, બરાબર છે. પછી હવે એ બંને વસ્તુ મિક્સ કરી અને તમારે 1 એકરે 1 લીટરનો ઉપયોગ કરવાનો છે, 1 એકરે 1 લીટરનો ઉપયોગ કરવાનો છે. હવે આ રહ્યું પ્રવાહી, અત્યારે એનું વાતાવરણ ભેજનું, અને ખાતરમાં તમે આ દવા નાખો એટલે 100% ખાતર ઓગળે એ હરે તે. તો હવે આના માટેનો શું ઉપાય કે તમે જે તાપડો, આપણું તાપડું હોય, સલાખો હોય, સલાખાની માલપા તમે ખાતર ઠલવી દો અને એની માલપા તમારે ઝીંક નાખવું હોય તો તમે ઝીંક નાખી શકો, મહાલાભ નાખવો હોય તો મહાલાભ નાખી શકો અને સલ્ફર આપવું હોય તો સલ્ફર આપી શકો. હવે મોરસાની ભેગું તમે આ નાખી દીધું હોય અને એમાં તમારે 1 એકર પ્રમાણે તમે 1 લીટર એમાં સુપીક સોઇલ ઠલવી દીધું હોય, બરાબર છે, એટલે સેજ એ હરવાનું છે, સેજ તે ઓગળવાનું, સેજ તે ભેજવાળું વાતાવરણ છે, એમાં બીજું કાંઈ મગજમાં વિચારવાનું નહીં. એમાં 2 બકડિયા ધૂળ નાખી દેવાની. શું કરવાનું? એક સલાખામાં તમે જે ખાતર લીધું છે એ સલાખાની માલિપા, તાપડાની માલિપા તમે ખાતર નાખી દીધું છે, દવા નાખી દીધી છે અને ભેગું તમારે 2 બકડિયા ધૂળ નાખી દેવાનું છે અને હલ બલાવી નાખવાનું છે, બધું મિક્સ કરી નાખવાનું છે, ખાપી નાખવાનું છે. એટલે ઓગળવાનો જે પ્રશ્ન છે તમારા ખાતર એ નહીં સોલ્વ થઈ જાય. કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રો કહેતા હોય છે કે આ ડોહું ઓગળી જાય છે એટલે આમ કેમ કરવું? મેં કીધું 2 બકડિયા ધૂળ નાખી દો અને એને બધું હરખું મિક્સ કરી નાખો, હલબલાવી નાખો, ખાપી નાખો એટલે બધું મિક્સ થઈ જાય. મિક્સ થઈ જાય એટલે ઓગળવાનો પ્રશ્ન છે તમારે એનાથી પૂરો થઈ જાય. અને વીઘે 10 કિલો મને કે મોરસો અમારે ઉતારવું બહુ અઘરું પડે, કારણ કે બહુ ઓલા યુરિયા તમને કહું છૂટે ફાટ નાખેલું છે, 2 ફાટ મોઢે ને મોઢે તમને કહું તો હવે એ મને કે પોગાડવું 10 કિલો અઘરું છે, એટલે 2 બકડિયા તમે ધૂળ નાખી દો એટલે થોડું ક્વોન્ટિટી વધી જાય એટલે તમને નાખે સારું રહે.
બરાબર છે? એમાં તમને વધારે સારો ફાયદો મળશે. બીજું કે સુપીક સોઇલ નાખવાથી જમીનમાં તરત અળસિયા નવા ડેવલપ થવા મળશે. કે આ નાખો કે અળસિયા આવી નથી, અળસિયા આપણી જમીનમાં ઊંડા આવી ગયા છે. રાસાયણિક ખાતરનો ઉપયોગ આપણે વધારે કર્યો કે નહીં એટલા માટે, બરાબર? 2 મિનિટ બંધ કરતો ભાઈ. તો અળસિયા વાપરવાથી સુપીક સોઇલ પાછા આવતા રહેશે, કારણ કે ખાતર વાપરી શું છે પણ
અળસિયા તમે કીધું, અળસિયા અળસિયા થોડા વાપરવાના હોય.
અળસિયા વાવરા સુપીક પાછા આવતા રે.
બરાબર છે. તો આપણે જે રાસાયણિક ખાતર વાપર્યું છે, બરાબર છે, એના હિસાબે અળસિયા થોડાક નીચે જતા રહ્યા છે. પરંતુ જ્યારે તમે સુપીક સોઇલ વાપરશો એટલે એને અળસિયાને ખાવાનો જે ખોરાક છે ઓર્ગેનિક કાર્બન, એ ખાવા માટે વળી પાછા તમને કોઈ બહાર આવશે. અને તમારે જે વધારે પડતું તમને કોઈ ડાયએમોનિયમ ફોસ્ફેટનો ઉપયોગ કર્યો છે, વધારે પડતું ડાયએમોનિયમ ફોસ્ફેટનો ઉપયોગ કર્યો છે અને એ બહાર આવી અને ધીમે ધીમે એ ખાતો જશે અને એનો જે મળમૂત્ર જે નીકળે છે એ જે કાંઈ છે એ તમને કોઈ છોડને ઉપયોગી છે. એટલા માટે તમે ઘણી વખત અખતરો કરજો. તમ તારે વીકે એક ખાલી 250 ગ્રામનો ડબલું લઈ અને અખતરો કરજો, તમને પોતાને એમાં પરિણામ સારું મળશે. તમે કોઈ પણ ખાતર નાખતા હોય એની સાથે નાખી શકો છો. હવે ઘણા ખેડૂત મિત્રો પૂછે છે મને કે હિતેશભાઈ, મગફળી અમારી 20-25 દિવસની કે મહિના દિવસની માંડ થઈ છે, પણ અવળી ને અવળી છે, હોતી નથી, પીળી પડી ગઈ છે, એમાં યુરિયા નખાય કે ન નખાય? મગફળીમાં એક તો એની પોતાની ગાંઠું હોય છે, એ ગાંઠુંથી યુરિયા બનાવી લે છે છોડવો પોતે. મગફળીમાં યુરિયા નાખવાની ભલામણ નથી, પરંતુ તમે યુરિયા એને વીઘે 5-7 કિલો લેખે આપી શકો છો. કારણ કે યુરિયા આપવાથી બે વસ્તુના ફાયદા છે. હવે કેટલી નુકસાની લોકો ગણાવે છે એ મને ખબર નથી, પણ એના તમને ફાયદા બે હું તમને કહું. એક તો માનો કે છોડવો નાનો હોય, ગાંઠું બની ન હોય, એક ધારો વરસાદનું વાતાવરણ હોય, છોડ પીલો પડી ગયો હોય, સૂરજ દાદા બતાતા ન હોય, બરાબર છે, તો છોડવો પોતે ખોરાક બનાવી કેવી રીતે લે, બનાવી તો ન કે, એટલા માટે આપણે એને તમે યુરિયા આપો તો છોડવાની કાર્યપ્રણાલી છે એ ફટાફટ સારી થઈ જાય અને એમાં આપણને સારું પરિણામ મળે. એટલા માટે યુરિયા આપણે નાખવું જરૂરી છે. અને બીજી વસ્તુ કે જે ખેડૂત મિત્રોને પશુપાલન હોય છે, ગાય હોય, ભેંસ હોય, તમને કોઈ બકરી રાખી હોય, તોય તે એને નિરાવ જરૂરી છે, પશુપાલનને પાલો જરૂરી છે. ઘણા વિડીયોમાં તમને એવું જાણવા મળ્યું હોય કે ભાઈ યુરિયા તમે ન નાખતા એનાથી નકરા ઝાડવા થાય છે, પણ જેને ભેંસ રાખી છે, માલ ઢોર છે, બળજા છે, એને ખવડાવવા હું ટાંટ્યો, તો એના માટે ખાસ જરૂરી છે પાલો. એને કદાચ 2-5 મણ માંડવી ઓછી થઈ હોય ને તો હાલે, પણ પાલો જરૂરી છે, કારણ કે આખું વરસ નિરાવ લીધે પોહાણ થાય નહીં. આ જે પોતે ખેડૂત છે ને એ સમજી શકે, જેને <coughs> માલ જ નથી ને એ ખોટા વિડીયોમાં એમ કહી શકે કે ખોટીનો છે, પણ તમે માલવાળાને પૂછો, એને નિરાવે જરૂરી છે. હવે 4-5 ભેહું હોય એ તમને કોઈ 25-25 હજાર રૂપિયાનો નિરાવ લાવે, એની કરતા 2-3 થેલી યુરિયા નાખે ને એ એમાં એના ફાયદો છે. 2 મણ મગફળી ઓછી ઉતરે ને એ પોહણ થાય એમ છે. એટલા માટે યુરિયા ખેડૂત મિત્રોને ખાસ જરૂરી છે, બરાબર છે. ઘણા ફિલ્ડ ઓફિસરો આવીને એમ કે તમે આમાં યુરિયા નાખ્યું, ખોટું કર્યું, કે એમાં ગાંઠું તો આવે છે. એટલે ભાઈ ગાંઠું આવે, ખોરાક બનાવે, એની પહેલા થોડોક અમારે પાલો થઈ જાય ને મોટો, બરાબર છે, તો અમને 2-5 મણ સિંગ ઓછી ઉતરશે તો હાલશે, પણ આમાં આપણને ફાયદો થશે. બીજું કે છોડવો નાનો હોય ત્યારે ખોરાક બનાવી નથી શકતો, બરાબર છે. આપણે બાળકનો જન્મ થયો હોય તો બાળકને જન્મતા વે તમને કોઈ ખોરાક એને મળે નહીં, માનું દૂધ એને આપો એટલે પૌષ્ટિક આહાર કહેવાય. એટલે ધીમે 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 છોકરો મોટો થાય અને પછી તમને કોઈ ગોઠણીયા ભેટ થવાના, મને હાલવા તમને કેમ ઈ રોટલો ને સાદું ને બિસ્કુટ ના ગાંઠિયા ને બધું ઉપડે અને મારી જેવો થઈ ગયો પછી કોઈના બાપનું માન નહીં, તમને કોઈ જ્યાં હોય ને સમોસા ને બમોસા ને ઉપાડ્યા કરે. પરંતુ નાનો હોય ને ત્યારે એને આપણે પોષણ આપવું જોઈએ, ખોરાક આપવો જરૂરી છે. તો તમ તારે એક વખત યુરિયા વીઘે 5-7 કિલો આપવાથી કાંઈ ખાટું મોડું થતું નથી, બરાબર છે. બીજું ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ ઓલે ભૂંદરાની જે દવા છે એને ઉપયોગ કરીએ છીએ આપણે, તો કેવી રીતે ઉપયોગ કરવાનો છે? તો ભૂંદરાની જે દવા છે એ તમે કોઈ પણ દવા છાંટો, માનો કે સિંગમાં છાંટવાની હોય તો ફૂગનાશકની દવા તમે ઈયળની દવા નાખતા હો, એની હારે તમે ભેગું 40 ml નાખી દો એટલે તમારું કામ રેડી થઈ જાય. તમતાર કપાસમાં તમારે મોનોકોટન એસીપેન ને પ્રોફેનોન એવું નાખતા હોય એની હારે પંપે 40 ml નાખી દો એટલે તમારું કામ રેડી થઈ જાય, એટલે તમારા ખેતરમાં ભૂંદરા આવે નહીં. ખાસ ખેડૂત મિત્રો 2 થી 3 વખત જો તમે સતત ઉપયોગ કરશો પછી તમારા ખેતરમાંથી ભૂંદરા રોજડા ગાવડા ખૂંટિયા ગધેડા હાલીને જાય, પણ તમારા પાકને મોઢું મારશે નહીં, કારણ કે એને ખબર પડી ગઈ કે આ ભાઈ કંઈક નવું વાવ્યું છે અથવા તો કંઈક નવી દવા છાંટી છે, આપણને આમાં અનુકૂળ પડશે નહીં, બરાબર છે. તો ખાતરમાં ખાસ ખેડૂત મિત્રો જેના મહિના હવા મહિનાનો છો છે એ ખેડૂત મિત્રો ખાસ તમે એને માઇકોરાજા છે, ઝીંક છે, સલ્ફર છે, મહાલાભ છે, આ તમે આપી શકો છો. અને આમાં તમે 2-3 ખાતર મિક્સ કરીને આપી શકો છો, અથવા તો ખાલી એમોનિયમ સલ્ફેટ અને ઝીંક અને જો સુપેક સોઇલ એને મિક્સ કરીને નાખો તો તમને એમાં વધારે સારો ફાયદો મળશે. કારણ કે એક તો આની અંદર માઇકો રાજા આવી ગયું છે, ઇન્ડો માઇકો રાજા આવી ગયું છે. આ એક જ એવી કંપની છે જેને લિક્વિડમાં ઇન્ડો માઇકો રાજા બનાવ્યું છે. પેલા વામ આવતું, વામમાંથી માઇકો રાજા બનાવ્યું છે, માઇકો રાજામાંથી એક્ટો માઇકો રાજા બનાવ્યું છે, એક્ટો માઇકો રાજામાંથી ઇન્ડો માઇકો રાજા આવ્યું છે, અને હવે ઇન્ડો માઇકો રાજામાંથી ઇન્ડો માઇકો રાજા લિક્વિડમાં પણ આવ્યું છે. એટલે તમે સુપીક સોઇલનો પણ ઉપયોગ કરી શકો છો. માનો કે મેં તમને કીધું કે ભાઈ તમારા મહિના હવા મહિનાની થઈ ગઈ છે, 1.5 મહિનાની થઈ ગઈ છે અને તમારે ખાતર નાખવાની જરૂરિયાત છે, તો તમે એમોનિયમ સલ્ફેટ વીઘે 10 કિલો લખે, ઝીંક વીઘે 5 કિલો લખે અને 500 ગ્રામ એક ડબલું એક વીઘામાં 500 ગ્રામ લેખેતરની સુપીક સોઇલને અથવા તો 1 લીટરનું ડબલું 1 એકરમાં વાપરી શકો છો. બરાબર છે? આવી આવી માહિતી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેજો અને વિડીયો જો સારો લાગે તો તમારા મામાના, ભાઈના અને એના તમને છોકરાઓને તમને કોઈ Video forward કરજો.
Kheti sagar.
બરાબર છે? બીજું, તમ તારે તમારો જે કાંઈ પ્રશ્ન હોય કે 100% તમ તારે કમેન્ટમાં લખજો. બરાબર છે? આપણો નવો વિડીયો ન આવે ત્યાં સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.